નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડગામ તાલુકાના મુમનવાસ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો. વડગામ તાલુકાના મુમનવાસ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો પ્રચાર પ્રસાર કરતો રથ વડગામ તાલુકાના મુમનવાસ ગામે ગામ લોકો દ્વારા કુમકુમ તિલક કરી ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમમાં ભાજપના પદાધિકારીઓ અને અધિકારીઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમ શરૂ કરી વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં શપથ ગ્રહણ કર્યા હતા. ગ્રામજનોને સરકારની વિવિધ સત્તર યોજનાઓથી માહિતગાર કરવામાં આવ્યા હતા. આ યાત્રામાં ઉપસ્થિત પ્રવીણસિંહ રાણા ઉપપ્રમુખ જિલ્લા ભાજપ બનાસકાંઠા, ગોવિંદભાઈ ચૌધરી પ્રમુખ વડગામ તાલુકા ભાજપ, સતીશભાઈ ભોજક મહામંત્રી વડગામ તાલુકા ભાજપ, ભગીરથભાઈ જાડેજા વિસ્તારક શ્રી લોકસભા પાટણ, બાલકૃષ્ણ જીરાલા ભારત સરકારના પશ્ચિમ રેલવે ડિરેક્ટર અશ્વિનભાઈ સક્સેના પ્રમુખ અનુસૂચિત જાતિ મોરચા બનાસકાંઠા, ચંપકભાઈ બારોટ સંયોજક વિધાનસભા વડગામ, લક્ષ્મણભાઈ ગુર્જર, યોગેનભાઈ મેવાડા વિસ્તારક શ્રી વડગામ, શારદાબેન સેનમાં પ્રમુખ મહિલા મોરચા વડગામ, ચંપાબેન પ્રજાપતિ મહામંત્રી મહિલા મોરચા વડગામ, ભોપાલસિંહ ડાભી કારોબારી સભ્ય વડગામ, વીરાભાઈ વણઝારા, હિતેશભાઈ પ્રજાપતિ મંત્રી યુવા ભાજપ વડગામ, શકીનાબેન સરપંચ શ્રી મુમનવાસ, ભાવનાબેન ચૌધરી તલાટી શ્રી મુમનવાસ, કૈલાસબેન રાવલ સુપરવાઇઝર આઈસીડીએસ, આરોગ્ય કર્મચારીઓ, આંગણવાડી કાર્યકરો, તેડાગર બહેનો, આશા વર્કર બહેનો, ગ્રામ પંચાયત સ્ટાફ, ગ્રામજનો વગેરે હોદ્દેદારો, આગેવાનો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.